Hello and welcome to my new one vlog. તો કેમ છો બધા મારા મિત્રો? તો સૌથી પહેલાં તો બધાને મારા જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો આજે પણ મારી તબિયત થોડી ઠીક નથી, કારણ કે 2-3 દિવસથી આવે છે તાવ, તો થોડીક વીકનેસ છે શરીરમાં, અને તોય પણ હું જે આ બ્લોગ છે એ તમારા માટે બનાવી રહી છું. તો આજે બ્લોગ છે એને એન્ડ સુધી બની રહેજો અને થોડોક પણ પસંદ આવે તો એક લાઈક અને મારી ચેનલ ઉપર નવા આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. તો અત્યારે તો બપોરના 12 વાગી ગયા છે અને હું નીચે જઈ રહી છું ખાવા. તો ખાઈને તમને પાછી મળું.
તો કેમ છો બધા મારા મિત્રો? તો બપોરે હું જે મકાઈ અને સફરજન એવું બધું ખાઈને સૂઈ ગઈ હતી, કારણ કે હજી પણ શરીરમાં તાવ છે, 2-3 દિવસથી તાવ આવ્યો છે. અને અત્યારે તો હું સૂઈને ઉઠી છું, અત્યારે 5 વાગ્યા છે અને અત્યારે ઈચ્છા થઈ છે કે ભજીયા ખાવા છે, તો એ માટે અત્યારે હું ઘરે જ બનાવવાની છું ભજીયા. તો ચાલો હું બનાવું અને તમે બધા પણ આવી જાઓ ભજીયા ખાવા, જેને પણ પસંદ હોય.
તો ભજીયા બનાવવાની શરૂઆત કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે ડુંગળીના ભજીયા બનાવવાના છે અને એની અંદર જે લીલા મરચાં હોય છે તીખા એ થોડાક નાખ્યા છે. તો હવે આની અંદર થોડી હળદર નાખીશું. હવે આની અંદર નાખશું થોડુંક મરચું. મરચાં માટે ચમચી નથી મળતી, મરચું નાખીશ થોડુંક, થોડુંક નાખીશ મીઠું, થોડુંક. હવે કયા ભજીયા બનાવશું? ગોટાવાળા ભજીયા બનાવવાના છે. તો થોડુંક તેલ માથે નાખી દે અને થોડુંક ચણાનો લોટ નાખી દે. ચણાનો લોટ વેરાયટી. મજાથી શરીરમાં તાવ આવી ગયો છે તોય ખાવાનો પણ ભૂલ્યો નથી જતો. ચણાનો લોટ નાખી દીધો. હવે આ ત્રણેય વસ્તુને મિક્સ કરવાની છે. આની અંદર પાણી નથી નાખવાનું. આવી રીતે મિક્સ કરીને પછી આમ હાથેથી એના લાડવા બનાવવાના છે. હું લાડવા બનાવી લઉં પછી તમને પાછી મળું, કારણ કે એક હાથેથી તો થશે નહીં. તો બોલ્સ બનાવી રહી છું. તો સૌથી મુશ્કેલ કામ જે છે એ લાડવા બનાવવાનું છે, કારણ કે આ જે ડુંગળી છે એ ફટાફટ આવી રીતે નથી થતી, લાડવા નથી બનતા મારથી. તો કાલે હું બનાવતી હતી ત્યારે મારથી બનતા નહોતા, કારણ કે પહેલી વાર કાલે બનાવ્યા હતા. આપણને આવું બધું કાંઈ બનાવતા આવડતું નથી, મેં યુટ્યુબમાંથી શીખ્યું હતું. તો આવી રીતે ગોળ ભજીયા જે આવે એ બનાવું છું ડુંગળીના. જો એક લાડવો બનાવ્યો છે નાનો અમથો, અને આ બીજો લાડવો બનાવું છું. તો જુઓ, જે લાડવા છે એ રેડી થઈ ગયા છે, બનાવી લીધા છે અને તેલ જે છે એ ગરમ કરવા મૂકી દીધું છે. તો ફ્રાય કરવાની ચાલુ કરી. તો પહેલાં તો ચટણી બનાવવા માટે આપણે શું કરવાનું છે? સૌથી પહેલાં કોઈ પણ તપેલીની અંદર થોડુંક પાણી લઈ લેવાનું. અડધો ગ્લાસ લેવો તો અડધો ગ્લાસ, પછી છે તો આખો ગ્લાસ લેવો તો આખો ગ્લાસ લઈ લેવાનું. થોડુંક પાણી લઈ લેવાનું. પછી આવી જે ચટણીનું પેકેટ આવે છે એ લઈ લેવાનું છે. તો આવી જે ચટણીનું પેકેટ હોય છે એ આપણી દુકાન હોય છે ત્યાં મળે છે, બધી દુકાનોમાં મળે છે. તો આવી રીતે જ્યારે પણ આપણે દુકાને જવું હોય આ જે પેકેટ છે લેવા, તો કહેવાનું ત્યાં જઈને દુકાનવાળા ભાઈને કે અમને ભજીયાની ચટણી આપો ને, એટલે એ આપશે. આવી રીતે થોડુંક જે આ પાવડર હોય છે એ પાણીની અંદર નાખી દેવાનું. પછી આ જે પાણી છે એને આપણે ગેસ ઉપર મૂકી દેવાનું અને પછી ગેસ ચાલુ કરીને એક ઉફાણ આવે ત્યાં સુધી આપણે જે આ પાણી છે એને ઉકળવા દેવાનું. એક જ ઉફાણ આવવા દેવાનું, એટલે આપણી ચટણી એકદમ મસ્ત તૈયાર થઈ જશે. રેડી થઈ ગયા છે અને અત્યારે અમે ખાઈએ છીએ. તમે જો, આવી રીતના બને. આવી રીતે અમારા ભાઈ જે છે હાથ લાંબો કરે છે. તોડ તો ખરી લાલા, તમે બતાવ તો ખરી કેવું બન્યું. જો આવું બન્યું. બતાવ, બતાવ ને, બતાવ. ચટણી હોય આમાં ડુબોડીને ખાવાનું. તો આ લ્યો, બધા ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો.